વિસર્જનમાં ધમાકો કરવાનો છે.
પર્સનલી દર્શન લઈને પડતી નહીં બાપા જોજે.
ના પાડું. અનબિલીવેબલ. હા, Dhruv and Misha vlog.
So hello guys, welcome to our YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો આજે આપણે ડાયરેક્ટ પહોંચી ગયા છે કિંજલના ઘરે, કેમ કે વરસાદ થોડો છાંટા છટિયા ચાલતો હતો એટલે ચાલુ ગાડીએ બ્લોગ નહીં લીધો, પણ અમે ડાયરેક્ટ કિંજલના ઘરે છતની નીચે આવીને બ્લોગ લીધો છે, જેના કારણે ફોન ફોનમાં પાણી ના ઘૂસી જાય એના લીધે.
હમ
તો ફાઇનલી કિંજલના ઘરે આવી ગયા છે.
હેલો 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 ગાઈસ, કેમ છો?
કિંજલ બી મજામાં છે.
બસ આપણે ફાઇન.
આ જો પેલી વેણવા
આપણે બી મજામાં ગાઈસ.
વેણવા હેડી બધું.
એનથી નહીં જોઉં છું કે શું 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 આવ્યું એને, પણ હજી આમાં વાવવાનું બાકી છે, પ્રોસેસ ચાલુ છે.
ના, આ સુકાઈ ગયા, વાવન બાકી નહીં, સુકાઈ ગયા.
લે, સુકાઈ જ ગયા, સુકાઈ જ ગયા. વરસાદની સિઝનમાં સુકાઈ ગયા, બોલો.
અચ્છા,
અમે ધ્યાન નહીં આપતા, સાચું કહીએ.
અમે આવી ગયા છે કિંજલના ઘરે,
હમ
બહુ દિવસ પછી
ગણપતિના દર્શન કરવા આવ્યા છીએ આજે એમના ત્યાં.
હા
સ્પેશિયલી ફોન આવ્યો મને સવાર સવારમાં, અમે આવીએ, મેં કીધું આવી જાઓ, ચલો.
હા તો અમે એના લીધે આવ્યા છીએ કે એમના ઘરે Ganpati લાયા છે, તો અમે લોકો દર્શન વગેરે કરીએ.
દર્શન કરવા પડે ને ગાઈસ, કરી લઈએ આજે.
જો આ Ganpati બાપા મોરિયા.
Ganpati બાપ્પા
મોર્યા.
અમે બીજો બ્લોગ અમે બીજો બ્લોગ પણ લઈને આવીશું વિસર્જનનો,
Ganpati ભાણું ભાણું ચડી ગયું છે.
હમ વિસર્જનમાં ધમાકો કરવાનો છે, કોઈએ વિચાર્યું નહીં હોય એવું બધું આવશે.
પણ એ પહેલાં અત્યારે પર્સનલી દર્શન એવું બનાવીશું. તમે વિચાર્યું નહીં હોય અમે એવું બનાવીશું.
હા, વિચાર્યું નહીં હોય એટલે જોવા માટે અમારી ચેનલને Subscribe કરો. કિંજલની કરજો ભાઈ,
કરો ભાઈ, કરો કરો.
કરો કરો.
Ganpati દાદા દયા કરજો, ખૂબ આગળ વધારજો, ખૂબ પ્રગતિ કરાવજો અને અમારા સબસ્ક્રાઈબરોને તાજા માજા રાખજો.
હા, સાચી વાત.
બરોબર,
Ganpati આયા, સબસ્ક્રાઈબર બી આવવા જોઈએ.
આવા જોઈએ.
હા, મજા આવી જોઈએ.
મજા આવે. આ પર્સનલ રૂમ ગણપતિનો જ છે સ્પેશિયલ.
Ganpati માટે, બધા ભગવાન માટે, કોઈ બી ભગવાન આવે આપણે અહીંયા જ બેસાડવા. બધા ભગવાનની જય હો.
અચ્છા, તો
જય
એક જણા મને શું કે ખબર, મેં કીધું અત્યારે Ganpati ચાલે, માતાજીનું કશું નહીં, કે માતાજીનું બનાવો. માતાજીને ભૂલી ગયા તમે.
અત્યાર અત્યારે દસ દિવસ ઓનલી ફોર Ganpati.
મેં કીધું ના ના, Ganpati. મેં કીધું ટ્રેન્ડિંગમાં Ganpati જ છે, એટલે
Ganpati
હા હા
Ganpati જ આપણે તો Ganpati નહીં.
મસ્ત મૂર્તિ છે ને, મસ્ત મૂર્તિ છે,
હમ
બધા આ મૂર્તિની એટલી તારીફ કરે કસમથી. આ મૂર્તિ મને ભાવ, આપણે એટલો ખર્ચો બી કર્યો મૂર્તિ પાછળ.
પાઘડી પેલી પર્સનલી પેલી એ પાઘડી છે, શું કહેવાય, કાપડની.
મસ્ત છે. હમ
ગુરુના ઘેર આવા જ છે, ઉપર પાઘડી આવી છે કાપડની.
આખા શોરૂમમાંથી મને આ Ganpati ગમ્યા હતા.
હમ
આખા શોરૂમ ચાર પાંચ જગ્યા પર ફરી, બધી જગ્યા પર જોવું, પછી લોકો બનાવડાવે, પણ મેં કીધું
હમ
હમ
બનાવડાવવા નહીં.
આ તૈયાર મસ્ત.
આ મુંબઈથી આયેલા Ganpati.
અચ્છા, મુંબઈથી બને. પણ ગુરુને બી સેમ આ રીતના જ બેઠા છે Ganpati. હે, એક પગ આમ ક્રોસ છે, એ આડા પડ્યા છે, આમ થોડો ટેકા જેવું દીધું છે એમને.
હા, અમુક હોય ને Ganpati ના અમુક હજુ તો તમે જોયા નહીં, હેલ્ધી Ganpati હોય, સ્માર્ટ Ganpati હોય, સાયકલ પર Ganpati હોય.
હમ અમુક આમ આમ ગાલ ગાલ ફૂલેલા હોય મસ્ત.
હા, કાલ તો હું બધા શૂટ કરવા ગઈ હતી ને, સાયકલ પર Ganpati. ઓલા મેં કીધું વાહ ભાઈ વાહ,
બધું બહુ બહુ બનાવવા વાળા બધું જબ્બર બનાવે છે.
હમ
Ganpati નો અલગ જ ક્રેઝ હોય.
એ આવે એટલે બધાના ઘરમાં ખુશીઓ.
આપણે તો પ્રસાદી નહીં લાયા, ભૂલી ગયા ઉતાવળમાં રસ્તો ગોતવામાં.
એ તો જીગાન લેવા જવું તો લેતો આવું, ક્યાં દૂર છું.
સો ગાઈઝ, અમે તો પ્રસાદી ભૂલી ગયા, આ ઘર નતું મળતું.
ના ના, એમાં શું, હું ગામના છેડે રહું હું
લોકેશન કહેવાય.
પચ્ચા ફોન કર્યા તાણા જઈને રસ્તો બતાવ્યો, એટલે અમે પ્રસાદ લાવવાનું ભૂલી ગયા. હમણાં ધ્રુવ જશે એટલે લેતા હશે, તો બન્યા રહો
હમ ત્યાં સુધી બ્લોકમાં.
વ્લોગમાં.
સો ગાઈઝ, લાઇટ વગર બી જો તમે જોઈ શકો છો કેટલા મસ્ત Ganpati લાગે.
કંપની વાળા લોગ. અમારા બાપા મસ્ત લાગે છે.
તું પણ કાળી મેસ આવું છું એનું શું? હા, હવે વ્હાઈટ થઈ.
આખો સો બગાડી દીધો મારો, કઈ કાળી નહીં લાગતી હું.
હવે અમે સીડીઓનું પગથિયું ચડ્યું તો અહીંયા બી Ganpati દાદા બેઠા છે.
Ganpati બાપ્પા
કિંજલ ક્યાં ઉપર જઈએ, કિંજલના ઘરે આવ્યા ઉપર.
અચ્છા, કિંજલ ઉપર બ્લોગ બનાવશે ને?
હા,
મને એમ કે કિંજલ નીચે બ્લોગ બનાવે.
ઊંઘી ગયા માસી.
બહુ હોય પેલી રે.
શું કે કેમ છે? કેમ છો માસી, મજામાં?
કિંજલના મમ્મી
બસ મજામાં. કે છે મને બ્લોગમાં લઈ લીધી.
બહુ મમ્મી તો વ્લોગમાં આવે, ટૂંક જ સમયમાં મમ્મી વ્લોગ ચેનલ ખોલવાની.
કિંજલ એમ નહીં, કિંજલ
ખુદની પર્સનલ ચેનલ
તો બસ
ઉપર બ્લોગ બનાવતી હોય ને તો મને એવું લાગે કે કિંજલ નીચે બનાવે.
કે નીચેનો માળ છે?
હા હા હા
એવું.
બધાને એવું જ લાગે, કેમ કે અમે તો પહેલી વાર આવ્યા એટલે. અને તારે પહેલા નીચે ખાલી એક જ રૂમ છે ને, એ રહ્યો.
મેં હોમ ટૂર નહીં આવ્યો, કેમ કે આપણે નહીં હોમ ટૂર નહીં આવ્યો.
શું નહીં આપ્યું? અચ્છા.
ના ભાઈ, એ બધું ના કરે.
હમ ઘર તો મસ્ત હતું કિંજલ.
अरे कहना क्या चाहते हो?
કિંજલના ઘરે આવ્યા એટલે હવે ચા પાણી કરે છે.
સેવા.
મારા ઘરે આવું, સેવા હારી જ મળે. સેવા તો કરવી પડે ને યાર, આપણે નહીં કરીએ તો કોણ કરશે?
હવે હા, કોણ કરશે? અને લોકો એકબીજાના ભાવ હારા હોય તો ભાવ જોઈને જ આવતા હોય બધા. અને હવે અમે અહીંથી જઈશું કાર્તિકના ઘેર, કે ભાઈ કાર્તિકના ઘેર બહુ મોટા Ganpati લાયા છે. કોના Ganpati કહેવાય? દક્ષ આવકાર રોલના Ganpati જોડે જઈએ છે.
આવકારો ના.
એથી કેટલું થાય?
આઠ કિલોમીટર, પંદર મિનિટમાં પહોંચી જઈશ.
આવકાર રોડ ક્યાં આવ્યો? ઈસા.
મણિનગર, મણિનગર.
અચ્છા,
તમે લોકો પેલા નૈયા નૈયા સર મંદિર છે, ત્યાં જાઓ ને
નૈયા સિઝનેબલ.
ના, એ તો ઈસનપુર.
એ જ મતલબ એ પેલું તમે બ્રિજ ચડતા હશો ને કેરીલા વાળો,
હમ હમ
હમ
આ બાજુ આવો, એનું પેલી બાજુ આવો.
બરાબર.
તો કાર્તિક તો ઘોડાસર નહીં રહેતો?
મોડાસર અંદર એ આવકારો મેન મણિનગર મણિનગર.
અચ્છા, વચ્ચે. સો ગાઈસ, જેની જેની રાહ જોઈ રહ્યા છીએ કોઈ આવે.
હવે ધ્રુવ અમારા માટે ઠંડુ લઈ આવશે. હું કિંજલ બે બેઠા છીએ. એ
ના, મેં મેં ઠંડુ પહેલાથી જ લાઈન રાખ્યું કે
પણ પેલા
ના, તું
ના,
મારા મારા ભાઈબંધો આવે છે તો એમના માટે લાવવું
નહીં, ધ્રુવ લાવશે.
પણ પેલો જીગર આવ્યો નહીં તો હું હું કદાચ બહાર એને લેવા જવું તો કદાચ લેતો બી આવત, પણ એ હજી આવ્યો જ નહીં, ફોન જ નહીં આવ્યો.
પડે ને. ના ના,
કદાચ એવું તો નહીં ને?
ના, પણ આપણે જઈએ, એક કામ કરે, એને બોલાવીએ પેલી સાઈડ, આપણે હવે હંગાત જ જઈએ.
હા સાંભળ, આપણે પેલી બાજુ ડાયરેક્ટ જતા
હવ બહાર રિંગ રોડ ઉપર બોલાવી લો એને, તો ત્યાં જોડે જતા રહીએ.
હા હા, એવું જ કર.
રહેવા દે કિંજલ ઠંડુ.
કિંજલ કઈ લાવતી નહીં હા ઠંડુ.
અરે પણ આવ્યું સર.
ના ના, ભલે ભલે, મારું ગળું એમે દુખાય છે, રેવા દે.
અરે ભલે ભલે છું, હું તો ગણપતિની પ્રસાદી ખાઈ ખાઈ મરી ગઈ.
જેની રાહ જોઈ રહ્યા હતા એનો ફોન આવી ગયો છે. હલો, ડાયરેક્ટ આવે છે? સારું, આવી જા,
એને કે ડાયરેક્ટ આવકારો લઈ જાય.
હું લોકેશન જ છું. હો, પહોંચી ગયો.
એને કીધું રિંગ રોડ આય.
હા. સો ગાઈસ, અમે લોકો કિંજલના ઘેરથી નીકળીને હવે જઈએ છીએ આવકાર હોલ, કાર્તિકના ઘરે. પેલો જીગર આવી ગયો બહાર, બતાવું તમને ક્યાં છે જીગર. જીગર જીગર કિધર કિધર, જીગર જીગર કિધર કિધર, જીગર જીગો જીગર જીગો. જઈ જા, જાઓ તમે આગળ જઈ જા, હેડો જલ્દી. નકલી ચશ્મા કોના પહેર્યા? સો ગાઈસ, જીગર આવી ગયો. પેલા લોકો તો ખાસું આગળ નીકળી ગયા. રોડ થોડો ખરાબ છે એટલે ધીમી ચલાવવી પડે. સો ગાઈસ, કિંજલ તો ઘમા ઘમ ચલાવે. મેં કીધું કિંજલ હેન્ડલ છે, પણ હેન્ડલ નહીં, બહુ ફાસ્ટ ચલાવે, મારા કરતા બી ફાસ્ટ. સો ગાઈસ, અમે બે એક એક્ટિવા ઉપર છે, બી એક એક્ટિવા ઉપર છે, તો ત્યાં જઈને બતાવીએ, જોતા રહેજો આગળ. સો ગાઈસ, કાર્તિક આવી ગયો છે. હા હા હા, અમારી સાથે ઉપસ્થિત છે કાર્તિક ઠાકોર,
હેલો હેલો,
આઈએસકે સાઉન્ડ ના માલિક.
શું ભાઈ, મજામાં?
બસ એકદમ.
આવતા રોલનો રાજા ઠાકોર. હા ઠાકોર, ઠાકોર મજામાં?
હે બોલો જ પડશે ને, તો અમે સ્પેશિયલ દર્શન કરવા આવ્યા.
તાર તો ક્યારે પેલો મંડપ લગાવડાવવાનો?
પણ અહીંયા આટલા ફરસાણની દુકાન ક્યાં? પ્રસાદ નહીં લેવું. હા મેં છે હેડ મિસ આપણે લેતા આવીએ,
જાન તું તમે બે લેતા હો.
નકર મૂન ચીકો લેતા આવીએ.
હા હા, મોદક જે લાવું.
શું લાવવા? મોદક જ ને. સારું હે ને, આખો ને ખોલવો ને.
ઓલા અંદર જાય છે, જા જા જા.
ગાઈસ વીઆઈપી દર્શન ધ્રુવલાના.
અમારા બધાના વીઆઈપી દર્શન. અરે વાહ,
Ganpati Bappa
morya.
આઈ જાઓ જાઓ ઉપર.
છોટે Ganpati હે.
દીવો અખંડ કે શું થાય? અખંડ દીવો.
પણ લીવો
ચાલુ.
હું ચાલુ કર દઉં.
મૂર્તિ તો બહુ મોટી. પ્રસાદ લઈ લો.
એક જ ક્લિપો આવવાની છે, ઉભા રહો. તો ગાઈસ કાર્તિક છે Ganpati તમે જોયા જ.
આ હા મામે કેમેરા ભટકાડા જો.
હેલો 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 હેલો,
બ્લોગ ચાલુ છે.
બંને બાજુ બ્લોગ ચાલુ.
શું કેવું કઈ?
લો પ્રસાદ, આ પ્રસાદ ખાઈ લો.
પ્રસાદ પ્રસાદ ખાઓ.
આ એ મારા આટલું, હું આટલો બધો નહીં ખાઈ શકું.
Ganpati ના ભાવે મોદક. અને તને શું ભાવે ભાઈ?
મને પોપકોર્ન ભાવ.
Ganpati બાપ્પા
ઓ my ગોડ, આ જો
જો
મોર્યા. આ જો,
આ જો આના કાંડ.
Ganpati ના મોદક ભાવ, મને પોપકોર્ન ભાવ.
નવું લાયા નવું.
ક્યાં કર રહે હો આપ?
રવિ કે પોપકોર્ન.
તું ચોકલેટ ના ખા, આજ આ અડધો તો આજ ખાઈ જશે હવે.
તો ભાઈ કેવું લાગ્યું તમને?
જો મેં Ganpati ના એકદમ કમ્પ્લીટ જગ્યાએ મૂક્યું લાડવો.
હા ભાઈ, હા
પછી બીજો અહીં મેલ્યો, બીજો અહીં મેલ્યો.
તારા ચાર પાંચ ફ્લેવર લાવવાના હતા. જો કેટલા વાગે? એક બે ત્રણ ચાર, તારે ચાર તો લાવવા જ પડે ફ્લેવર.
આ મોટા Ganpati ના આમ હાથ નહીં, નકર આવડો મોટો મોદક બનાવડાવો. આ બધાનો ભેગો કરીને એક બનાવી દે.
તું બંધ કર, એ બધું ના હોય, કહી દો આને કઈક.
શરમ કરો શરમ.
બધી બાજુ બ્લોગ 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 ચાલુ છે.
બ્લોગો જ છો, બ્લોગો જ છો, બ્લોગ જ.
આ શું કરવાનું ભાઈ? પેકેટ ના ઘેર લઈ જવાનું.
એમના ઘરે આપી દે. હા ચાલો, ના ચાલો,
આવું બધું સારું લાગે તમારા ઉપર?
શરમ આવી જોઈએ. શું કેવું કિંજલ?
થોડીક તો શરમ કરો.
અને આપણે કરો
બરોબર
કઈ નહીં, હમણાં ગરીબ માણસ ના યાર થોડાક Subscribe, થોડીક લાઈક કર દો, વાત પતી જાય.
લ્યા,
કર દેજો, કર
અને એવું હોય તો કોમેન્ટ બી કર દે.
કર દો કર દો,
અમને બી કર દેજો ગાઈસ, અમને બી કર દેજો.
બેલ આઇકન દબાઈ દો. હા, અમને બી કરજો.
કરજો.
Dhruv Misha vlog.
બાકી તો જોડે Ganpati બાપા છે જ. અને અમારે કિંજલનું નામ છે Kinjal thakor ચેનલ. કઈ ચેનલ છે?
Kinjal Thakor. મારે થોડાક દિવસમાં બદલી નાખવી છે.
કેમ
કાર્તિક ઠાકોર કરી દેવું.
કેમ આવું કે છે?
કેમ કાર્તિક કઈ બોલતો નહીં, ખાલી મૂંગા જેમ ઉભો રહે, બીજું કઈ નહીં કરતો. એટલે હવે ડાયરેક્ટ કાર્તિક બનાવો.
એવું ના ચાલે, બોલવું પડે કાર્તિક.
શું બોલવાનું?
કઈ બી
કાર્તિક ને શરમ આવે છે ને, કાર્તિક ને શરમ આવે છે.
હમ
હા
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
જો, હા, અરે એ ના, હું હજી દૂરથી કહી દઉં,
આ આને સર એ આ વ્લોગ ના બીતે ભાગી ગયો લે.
હું દૂરથી કહી દઉં કાનમાં
હા કહી દે, મૂર્તિ લઈને પડતી નહીં બાપા જોજે.
ના પડું કઈ. બોલો Ganpati બાપ્પા
મોર્યા.
મોર્યા.
અમારું સારું કરજો હો ને.
ડેકોરેશન મસ્ત કર્યું.
હા, મસ્ત કરજો. આ બધું સારું કરજો.
આને થીમ વિચારી હતી બીજી અને આને કરી એ બીજી. સાચું કોણ તો
ટાઈમ નહીં મળ્યો, બોલ.
એટલે પેલી થીમમાં થોડી રંજક વધારે હશે, મહેનત વધારે હશે એટલે.
ટાઈમ ના મળ્યો. મહેનત ના, ટાઈમ
મહેનત કશું નથી, તોય
હોય.
ટાઈમ વધારે જોતો હતો.
કામ નહીં માણસ જોડે.
અલે અલે.
આ બધાને કેવું શું મારે
સો ગાઈસ, હવે અહીંથી કોઈ નજીકમાં કોઈ Ganpati ખરા બીજા?
તું પડતો નહીં પાછળ.
ત્યાં દક્ષિણીય
દક્ષિણી
ના જવા દક્ષિણીએ. કાલે ગયા તા આપણે જોયું તું ને,
ચાલુ હશે ને?
બહુ ભીડ, બપોરે બંધ હોય?
ચાલુ હશે અત્યારે તો. ચાલુ હશે.
કાલ ગયા તા ને કશું તેવો ગુસ્સો આવ્યો ને મને જવા નહીં.
નહીં જવા દેતા બપોરે?
એટલે કેવું હું ગીચ મીચ ને આપણે વચ્ચે ફોટા બી ના
હેડો તો ખરા, જી હેડો.
જવું છે?
ના. ગાઈસ
લે હું
લે, મારા ફોટા બોટા પાડ દે હવે.
જઈએ હવે આપણે બીજે ક્યાં ક્યાં જઈએ છે.
મને કાનમાં મારા મારે બી કેવું હોય,
હા લે લે, તું જા હેડ કાનમાં કેવા જા.
કાનમાં કેવું પડે નહીં ચાલો.
કામમાં શું બધે જ કહો ભાઈ, અહીંયા હાથે કઈ દો.
એક તો દૂરથી કાનમાં કેવા, કોક વાર તો નજીક જાય, કાન ક્યાં હ?
ચડી જાઉં ઉપર.
Ganpati લઈને પડતો નહીં.
હા જો દબાય દબાય. હા વાહ વાહ.
ગદા મેં કાલ લીધી હતી, મેં કાલ રાતે ગદા લીધી હતી.
સેવા બેવા કરો. શું ચાલુ હે?
ચાલુ.
એમ કહું સેવા બેવા કરો ભાઈ, કર લેજો હો.
ચલો તો પછી અહીંથી હવે રજા લઈશું. હવે આગળ જઈએ તો આગળ બતાવીએ, ત્યાં સુધી જોતા રહો અને અમારી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને Subscribe કરવાનું ના ભૂલતા.
Subscribe કરજો, દસ પંદર કોમેન્ટો કરી દેજો.
હો.
પોપકોર્ન વાલા ભૈયા આ ગયા હે.
તો ગાઈસ અમે લોકો જઈએ છીએ આવકાર હોલ. મને એવી બીક લાગે કે મારો ફોન કોક ચોરી લેશે.
ચાલુ કરી દે.
હા, પણ જીકો ગાડી ચલાવે છે, અમે ત્રણ જઈએ અને પેલા બે આગળ પહોંચી ગયા.
કાલે અમે એમ જ કર્યું.
અમે વીઆઈપી માં જઈએ છીએ અત્યારે. જવા દે કે નહીં જવા દેતા ખબર નહીં. પાછા બહાર આવીએ એ બી નહીં ખબર અમને.
કોઈ બોલા નહીં, અત્યારે બંધ કરી દો.
પછી
દક્ષિણી કા રાજા
દક્ષિણીના રાજા જો
આનો અમારે બહુ શરમ આવે બાપા.
એટલે જ આજે આરો આનંદ લઈને આવો
સો ગાઈઝ, અમે આવી ગયા છે. અમારા બંનેના વ્લોગ ચાલુ જ છે. ગમે તેમાં જોજો, તમને એક જ Ganpati જોવા મળશે. જુઓ, અનબિલીવેબલ, ઓસમ.
કાલે આજે તો બહુ ભીડ હતી, દર્શન નથી.
શું ગાઈસ, આના દક્ષિણીના Ganpati કહેવાય.
છેક ત્યાં સુધી લાઈન હોય.
આ તો રાતે પેલું પ્રોજેક્ટર નહીં લગાવ્યો, અત્યારે ચાલુ ના થાય, રાતે કરે.
રાતે જોયું તો એવી લાઈન.
મસ્ત લોકેશન,
આમ છેક સુધી લાઈન હોય, છેક સુધી રેલિંગ બાંધી છે છેક ત્યાંથી.
તમારે કરવા લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દેજો.
પણ અમે વીઆઈપીમાં ડાયરેક્ટ પાછળથી આવી ગયા.
લુલા ઓય, લાખ રૂપિયા ટ્રાન્સફર કરવા હોય.
શું
ઓ બાપા,
ગૂગલ પે બી અવેલેબલ છે?
અરે હા, જો સ્કેનર આવી ગયું, સ્કેનર આપી દો.
આ છોકરા અમને જોઈ રહ્યા છે.
બધા હજાર હજાર કરશો ને તો ત્રણ લાખ કમાઈ.
કઈ કેવું છે મારામાં?
ના.
ના ના, કંઈક તો કહો, કંઈક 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 કઈ દો.
ના.
લાઈક કરો, શેર કરો, કઈ દો, કઈ દો.
શરમ આવે.
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
લો, શરમ આવી. તારે કેવું, તમારે કેવું છે ભાઈ? એમને નહીં કેવું.
હવે Ganpati દાદા ના કહેતી કે તમારે કઈ કેવું છે?
ના, એમને નહીં કહું.
તો ગાઈસ, તમે જોયું દક્ષિણના Ganpati બહુ જ મસ્ત છે.
આ ફરી આવી હો, આ ફરી આવી બ્લોગ બનાવવા
ફરીથી આવી તમારા લોકો માટે આવી હું.
હા ભાઈ,
હા, ચાલુ મેં
પણ ચાલુ એને કરી દીધું છે.
બાજુ વાળું ચાલુ હશે.
કર્યું. હા,
और अगर तुम लोग नए हो तो Subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો ગાઈસ, અમે હવે અહીંયાથી રજા લઈએ છીએ. કાર્તિકનો કોકનો video call ચાલે.
Tata bye bye.
Bye bye.
ગામડી છે ગામડી.
ગામડી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હવે દસમા દિવસે આપણે મળશું બધા વિસર્જનના દાડે કિંજલના ઘરે.
દસમા દિવસે. અમુક ગાડા હોય જે અગિયારમા દિવસે વિસર્જન કરે.
તું ચાલુ કરી દે બ્લોગ બનાવી.
આ પોઈન્ટ ડાયરેક્ટ અહીંયા વાગ્યો.
તું એલીને લઈને આવજે.
તો તો અમે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ
ચાલુ નહીં લે.
પૂજા.
અને હવે અમે અહીંયા ઘરે જઈશું અહીંથી ડાયરેક્ટ અમારા પોતપોતાના. તો અમારી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને Subscribe કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા બીજા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.
રાધે રાધે.